કલોલમાં અમિત શાહના રોડ શોની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. થોડા સમયમાં જ રોડ શોની શરૂઆત થશે. રોડ શો પહેલા અમિત શાહે જૈન સમાજના અગ્રણીઓ સાથે મુલાકાત કરી. ગાંધી આશ્રમ નજીક બત્રીસી ભવનમાં આ મુલાકાત થઈ છે. થોડી વારમાં જ અમિત શાહના રોડ શોની શરૂઆત થશે. આપને જણાવી દઈએ કે અમિત શાહ છેલ્લા કેટલાય સમયથી ઝંઝાવાતી પ્રચાર ગુજરાતમાં કરી રહ્યા છે. છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક અંકે કરવા માટે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ ખુદ મેદાનમાં ઉતર્યા છે. ત્યારે આજે તેમનો કલોલ વિસ્તારમાં રોડ શો થઈ રહ્યો છે. આ રોડ શોની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. થોડા સમયમાં જ આ રોડ શો શરૂ થશે. ઢોલ નગારા સાથે હાલ મહિલાઓ આ રોડ શો પહેલા પહોંચી ચૂકી છે. આ વિશે જ વધુ માહિતી મેળવીએ. ગૌરવ પટેલ સંવાદદાતા કલોલથી જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે સીધી વાત કરી. ગૌરવ, રોડ શો થોડા સમયમાં જ શરૂ થશે, કેવો માહોલ હાલ કલોલમાં?
અમિત શાહ લોકસભા પર લોકસભામાં કલોલ વિધાનસભા બેઠક ચૂંટણી હતી, તે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો પરાજય થયો છે. ત્યારે આ વિધાનસભા
તો જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે કે ઢોલ નગારા સાથે મહિલાઓ હાલ અમિત શાહના રોડ શોમાં જોડાશે, ત્યારે અમિત શાહ ત્યાં પહોંચે કલોલ એ પહેલા આ મહિલાઓ તૈયાર છે, સાથે સાથે તેમની સાથે તેમના સાથીઓ પણ તૈયાર છે. ઢોલ નગારા ત્રાંસા સાથે આ રોડ શો નીકળશે કલોલ વિસ્તારમાં અને કલોલમાંથી આ રોડ શો શરૂ થશે અને આ રોડ શોનો અંત Gandhinagar માં થશે. તો Gandhinagar લોકસભા બેઠક પરથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ઝંપલાવવાના છે લોકસભાની ચૂંટણીમાં, ત્યારે તેમના રોડ શોને લઈને આ દ્રશ્યો સામે આવ્યા છે. તો થોડી જ વારમાં અમિત શાહનો આ કલોલ ખાતેથી રોડ શો શરૂ થશે. બાબા સાહેબ આંબેડકરની મૂર્તિથી, પૂતળાથી આ રોડ શોની શરૂઆત થશે. હનુમાનજી મંદિર પંચવટી થઈને આ રોડ શો આગળ વધશે. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આ રોડ શોમાં જોડાવાના છે. રોડ શો બાદ રાત્રે રાંધેજા ખાતે Gandhinagar ગ્રામ્યના આગેવાનો સાથે અમિત શાહ બેઠક પણ કરશે. બેઠકોનો દોર અમિત શાહ જ્યારથી ગુજરાતમાં છે ત્યારથી ચાલી રહ્યો છે. હાલ તેઓ જૈન અગ્રણીઓ સાથે બેઠક કરવા માટે પહોંચ્યા છે અને ગાંધી આશ્રમ નજીક બત્રીસી ભવનમાં તેમની મુલાકાત થઈ રહી છે.
તો આંબેડકર ચોકથી કલોલના પંચવટી સુધી આ રોડ શો અમિત શાહનો અને આ રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટે તેવી શક્યતા છે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ પોતાના મત વિસ્તારમાં ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે. અમિત શાહ લોકસભામાં Gandhinagar વિસ્તારના ઉમેદવાર છે, જ્યારે આજે અમિત શાહ કલોલમાં ભવ્ય શો રોડ શો યોજી શક્તિ પ્રદર્શન કરવાના છે. સાંજે શરૂ થનારા રોડ શોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પુતળાથી શરૂ થઈ હનુમાનજી મંદિર થઈને પંચવટી સુધી આ રોડ શો જશે. ત્યારે અમિત શાહના આજના રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટશે. રોડ શો બાદ રાત્રે રાંધેજા ખાતે Gandhinagar ગ્રામ્યના આગેવાન સાથે પણ બેઠક કરશે, જે બાદ Gandhinagar માં શહેરના હોદ્દેદારો અને કાર્યકરો સાથે બેઠક કરી રણનીતિ પર ચર્ચા કરશે. તો અમિત શાહે ગોતા અને રાણીપ ખાતે સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીઝ સાથે બેઠક કરી હતી. અમિત શાહે પોતાના વિસ્તારમાં લીડ વધારવા માટે ભાર મૂક્યો હતો. આ સાથે તેમણે ભાજપ સરકારની વિકાસલક્ષી નીતિઓને લઈ ચર્ચા કરી. કોંગ્રેસની યુપીએ સરકાર સમયે નબળી નીતિઓનો ઉલ્લેખ કરવાનું તેઓ ચૂક્યા નહોતા. તો ભાજપ સરકારની વિકાસલક્ષી નીતિઓને લઈને આ ચર્ચા કરવામાં આવી. અમદાવાદમાં આવેલા ગોતા વિસ્તારમાં સોસાયટીના ચેરમેન અને સોસાયટીના સેક્રેટરી સાથે આજે અમિત શાહે બેઠક કરી હતી. આ બેઠકમાં તેમણે વાત કરી હતી ખાસ કરી કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓ અને સિદ્ધિ વિશે. તો ગોતા વિસ્તાર Gandhinagar બેઠકમાં આવતો હોય છે, ત્યારે આ Gandhinagar બેઠકમાં સૌથી વધારે લીડ મળે એ પ્રમાણેની આ બેઠકો યોજવામાં આવી રહી છે. તો ગીર સોમનાથના કોડીનારમાં પણ અમિત શાહ જવાના છે પ્રચાર માટે, ત્યારે તેમના આગમનને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. કોડીનારમાં રોડ શો બાદ અમિત શાહ સભા સંબોધવાના છે. અમિત શાહનું અંબુજા રોડ પર સ્વાગત કરવામાં આવશે, જે બાદ રોડ શો કરશે અને બાઇક Reilly નું પણ આયોજન કરવામાં આવ્યું છે. રોડ શો બાદ અમિત શાહ સભા ગજવશે. તો કોડીનારમાં સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રચાર પ્રસાર અહીંથી થશે અમિત શાહનો. આપને જણાવી દઈએ કે પોતાની લોકસભા બેઠક કે જે Gandhinagar છે તેની બહાર ગુજરાતમાં આ પહેલો પ્રચાર કાર્યક્રમ હશે, જ્યાં રોડ શો કરશે, બાઇક Reilly પણ કરશે અને ત્યારબાદ સભાને પણ ગજવશે.
તો Gandhinagar લોકસભા વિસ્તારના કલોલમાં આજે અમિત શાહનો રોડ શો થઈ રહ્યો છે. થોડા સમયમાં જ આ રોડ શો શરૂ થશે. આ જ સ્થળેથી અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ગૌરવ પટેલ. ગૌરવ સાથે સીધી વાત કરી. ગૌરવ, કલોલમાં રોડ શો થઈ રહ્યો છે, અમિત શાહ પહોંચી રહ્યા છે, શું વધુ વિગતો? તો કલોલ ઉપરાંત Gandhinagar ઉત્તર સુધી આ રોડ શો જશે અને Gandhinagar ના જે મત વિસ્તાર છે તેને કવર કરવાનો છે અમિત શાહનો આ રોડ શો.
તો Gandhinagar લોકસભા બેઠક એમાં કલોલ છે. આજે કલોલમાં અમિત શાહનો રોડ શો છે, નાગરિક થાય છે. મરાઠી મરાઠી શાહનું અહીંયા સ્વાગત થવાનું છે. અમિત શાહના રોડ શોની શરૂઆત થશે અને અલગ અલગ જે વિસ્તાર છે તે વિસ્તારમાં રોડ શો કરવાનો છે. ત્યારબાદ તે Gandhinagar જવા રવાના થવાના છે. ખાસ કરીને રોડ કરતી અમિત શાહ અમિત શાહનો રોડ શો થઈ રહ્યો છે. कैसा लगता है अमित शाह के रोड शो में आज आने के बाद? બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પૂતળું છે ત્યાં પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ અમિત શાહના રોડ શોની શરૂઆત થવાની છે. જ્યાં પરંપરાગત રીતે તેમનું સ્વાગત થવાનું છે. ન માત્ર કલોલથી પણ કલોલ વિધાનસભા વિસ્તારમાં જે જે કોઈ લોકો આવે છે તે તમામે તમામ લોકોને અહીંયા આવરી લેવામાં આવે છે. કેટલાક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તેઓ છે અને તેમને છાજે તે પ્રકારના રોડ શોનું આયોજન અહીંયા કરવામાં આવી રહ્યું છે. કલોલના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અમિત શાહનો રોડ શો આજે
જી, અમિત શાહ જ્યારથી ઉમેદવારી કરી, ભવ્ય કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે. કાર્યકરો સ્વયંભૂ રીતે જ્યારે આજે રોડ શો જવા જઈ રહ્યો છે, સ્વયંભૂ રીતે એક હજાર બાઇક અને ઓછામાં ઓછી પચાસ ગાડી સાથે આજે ભવ્ય અમિતભાઈનો રોડ શો કરવા જઈ રહ્યા છે. અમિતભાઈની જીત નક્કી છે, પણ કલોલ આ વખતે કટિબદ્ધ થઈ દરેક કાર્યકર અમિતભાઈને ઓછામાં ઓછી પાંત્રીસ હજારની લીડ આપવા ઈચ્છી રહ્યું છે, એટલે એના માટે આ ભવ્ય રોડ શો કલોલમાં થઈ રહ્યો છે.
વિધાનસભામાં કોંગ્રેસની જીત થઈ હતી.
વિધાનસભાની અંદર જ્ઞાતિવાદનું સમીકરણ હતા, પટેલ આંદોલન પણ સામે હતું, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ પ્રતિકાર કરી અને એમને જવાબ આપેલો. જ્યારે અમિતભાઈનું નામ છે, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે આ સીટ ઉપર લડવા આવી રહ્યા છે, જે દિવસથી એમનું નામ ડિક્લેર થયું, કાર્યકરોમાં ખૂબ અનેરો ઉત્સાહ સાથે કાર્યકરો એકજૂટ થઈ અને અમિતભાઈને જીતાડવા કટિબદ્ધ થઈ ગયા છે.
બંને વખતે વિધાનસભા હાર થઈ, બે હજાર બારની વાત તોય હાર થઈ, બે હજાર સત્તરમાં હાર થઈ.
બે હજાર બારમાં માત્ર ને માત્ર ત્રણસો પિસ્તાલીસ મત હારે હાર છે, સ્વીકારીએ છે, પણ માત્ર ત્રણસો પિસ્તાલીસ મતથી હાર હતી.
હારે હાર છે.
લોકસભાની અંદર ભૂતપૂર્વ ભૂતકાળમાં માન્ય અમારા પાર્ટીના વડીલ શ્રી લાલકૃષ્ણ અડવાણીજી જયારે આ સીટ ઉપર લડ્યા ત્યારે કલોલ સીટે એમને ચોવીસ હજારની જંગી લીડ આપી હતી. જ્યારે આ સીટ ઉપર અમિતભાઈ લડવા આવી રહ્યા છે, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તો ઓછામાં ઓછી પાંત્રીસ હજારથી ઉપર કલોલ સિટી એમને, કલોલ તાલુકા એમને લીડ આપશે.
મરાઠી પરંપરા પ્રમાણે સ્વાગત થવાનું છે આજે.
આજે દરેક સમાજ અહીંયા સમજો કે અહીંયા હિન્દી ભાષી સમાજ છે, દરજી સમાજ છે, નાઈ સમાજ છે, જૈન સમાજ છે, અલગ અલગ જાતના સમાજો અલગ અલગ અમે જે પોઈન્ટ આપે છે એના ઉપર એમના બેનર સાથે એ ઉભા રહેવાના છે અને પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરવાના છે.
આભાર. તો હતા કલોલ શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જેમનું કહેવું છે કે લાલકૃષ્ણ અડવાણીને ચોવીસ હજારની લીડ ભારતીય જનતા પાર્ટીને કલોલમાંથી મળી હતી, એ જ પ્રમાણે આ વખતે પાંત્રીસ હજારથી વધારની લીડ અમિત શાહને મળે તે પ્રકારનું આયોજન કલોલ શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે.
ગૌરવ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. આપની પાસેથી અપડેટ આગળ પણ લેતા રહીશું. તો મહાસંગ્રામમાં શહેનશાહ થોડી સમયમાં જ અમિત શાહ પહોંચશે કલોલ. કલોલમાં બાબા સાહેબ આંબેડકરના પુતળાથી આ તેમના રોડ શોની શરૂઆત થશે.